નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણે ખેતીવાડીને લગતા નવા વિડીયો લઈને આવીએ છીએ રોજબરોજ. તો મિત્રો, આજે ખાસ મહત્ત્વની ચર્ચા કરવાની છે, જેમાં કપાસ લગભગ બધા ખેડૂત મિત્રોને 2 મહિના આજુબાજુનો થઈ ગયો હશે. ઘણાને જો આગતરું વાવેતર હશે તો 2.5 મહિના જેવું પણ થઈ ગયો હશે. તો મિત્રો, ખાસ કરીને એમાં અત્યારે થ્રિપ્સનો એટેક ઘણો બધો વધારે પ્રમાણમાં જોવા મળે છે. તો મિત્રો, થ્રિપ્સ માટે ખેડૂત મિત્રો ચર્ચા કરવાની છે. તો એમાં ખાસ કરીને અત્યારે જે થોડો ઘણો તડકા જેવું વાતાવરણ થયું એટલે ખૂબ જ વધારે પ્રમાણમાં થ્રિપ્સ આવી ગઈ છે અને ઘણી બધી દવાઓ છાંટી તો પણ જતી નથી. તો મિત્રો, થ્રિપ્સ માટે કઈ દવા છાંટવી, કેટલા એટેકમાં, એની ચર્ચા કરવાની છે. ત્યારબાદ મિત્રો, લીલી પોપટી જે ચૂસિયા આવે છે, તમને જે જોવા મળે છે, ચૂસિયા એવા પ્રકારના જે આવે છે એ પણ ઘણા બધા એરિયામાં જોવા મળે છે. તો મિત્રો, એની માટે કઈ દવા છાંટવી એની પણ જોઈશું. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, એક વસ્તુ તમે જોઈ લેજો, જે ચૂસિયા, થ્રિપ્સ, મોલો, સફેદ માખી છે, જે હોય તમારા જીવાત એ પ્રમાણે તમે એગ્રોવાળાને કહો, જેથી કરીને એ પ્રમાણે તમને દવા આપે. ખોટી વધારાની દવા છાંટવી નહીં. આ મોલો છે જે તમને જોવા મળે છે, એ મોલોનો એટેક પણ ઘણા બધા એરિયામાં અત્યારે જોવા મળે છે. તો મોલો માટે પણ કઈ દવા છાંટવી એની પણ આપણે મિત્રો ચર્ચા કરીશું. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ખાસ કરીને આપણે બધા વિડીયો મૂકીએ છીએ જીવાતોના ને બધા, તો એનું નિયંત્રણ કઈ રીતે કરવું એમાં ખાસ કરીને મિત્રો, કપાસમાં અત્યારે જે ઝીંડવા આવે છે એની સાઇઝ માટે ખાસ કરીને ગ્રેડવાળા ખાતરનો ઉપયોગ કરજો. એમાં આપણે થ્રિપ્સના એટેકની વાત કરીએ તો મિત્રો, પોલિશ કરીને આવે છે, જેમાં ફિપ્રોનિલ 40% અને ઇમિડાક્લોપ્રિડ 40% જોવા મળે છે. તો થ્રિપ્સ માટે આનું રિઝલ્ટ સારું છે. ત્યારબાદ મિત્રો, ફિપ્રોનિલ 2.92% ઘણી બધી કંપનીઓમાં આવે છે, તો આનું રિઝલ્ટ પણ સારું છે. જો ભારે એટેક હોય તો મિત્રો, આ બેમાંથી કોઈ પણ એક સારું એવું એની સાથે નીમ ઓઇલ મિક્સ કરીને તમે છાંટો તો સારામાં સારું રિઝલ્ટ મળી જશે. એમાં નીમ ઓઇલ 10,000 ppm છાંટો. ત્યારબાદ મિત્રો, સફેદ માખી જે તમને ફોટો જોવા મળ્યો હતો એ પ્રમાણે જો સફેદ માખી અથવા ચૂસિયાનો વધારે એટેક હોય તો મિત્રો, તમે ખાસ કરીને વધારે પડતો એટેક હોય તો ઉલાલા છાંટો, જેનું સારામાં સારું રિઝલ્ટ છે. ત્યારબાદ મિત્રો, કપાસ અત્યારે એ સ્ટેજમાં આવી ગયો છે જેમાં ફ્લાવરિંગ બંધ થઈ ગયું છે અને ઝીંડવા પણ અમુક અમુક થઈ ગયા છે. તો મિત્રો, એમાં એમિનો એસિડ બેઝ જે અમુક પીજીઆર આવે છે જે પ્રમોટર, એ છાંટો, જેથી કરીને પ્રોડક્શન અને ઝીંડવાની સાઇઝમાં, વજનમાં, પ્રોડક્શનમાં સારો એવો વધારો આવે. ત્યારબાદ મિત્રો, અત્યારે ફ્લાવરિંગ ટાઈમમાં જે પ્રોફેનો સાયપર હતું એ ખાસ કરીને છાંટો, તો એમાં તમારે ગુલાબી ઈયળનો પ્રશ્ન સાયપર આવે છે, જેથી કરીને ઓછો રહે. ત્યારબાદ મિત્રો, મોલો હતું તો મોલોનો ખૂબ જ વધારે એટેક હોય તો મિત્રો, થાયોમેથોક્ઝામ જે 30% એફએસ આવે છે જે એ છાંટો, અને જો વધારે પડતો હોય તો તમે સલ્ફર પણ છાંટી શકો છો જોડે. તો મિત્રો, એફએસ 30% અથવા સલ્ફર છાંટો, તો આ ખાસ વસ્તુ છે. ત્યારબાદ મિત્રો, તમારે ઓલરાઉન્ડર એકયનો વધારે એટેક નથી, પણ તમારે થ્રીપ્સ, ચૂસિયા, મોલો બધું માઇનર જોવા મળે છે, તો જે ટોલ ફ્રેન્ડ પાયરીડ આવે છે, જે પીઆઈનું કિફન આવે છે, જીએસપીનું યમરાજ આવે છે, એ પણ મિત્રો છાંટી શકો છો. ત્યારબાદ મિત્રો, જો તમારે વધારે પડતો એટેક કોઈ એકનો એવો ન હોય અને બધું માઇનર માઇનર જોવા મળતું હોય તો પ્રાઇડ છે, એકતારા છે. તો મિત્રો, પ્રાઇડ જે સફેદ માખી ને એનો થોડો ઘણો એટેક હોય, વધારે ન હોય પણ થોડાક પ્રમાણમાં દેખાતું હોય તો વધારે મોંઘો પંપ ન કરવો, તો આ ખાસ છાંટવું એકતારાને છે. તો મિત્રો, આજની આ માહિતી હતી. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ઓકે મિત્રો, thank.